કેમ છો મજામાં મિત્રો? તો તાને એને હું રોજ ચાલુ કરું છું બાડી આદત જોરદાર વ્યૂ આવતો એનો બેડ લાવું અને અંજલી આપણે આપવાનો લીચો લીચો થોડો ઘણો આપવાનો બાકી એ પછી આટલી પછી આપણે નેડવાનું છે. તો હાલો પહેલાં આપણે એને લીચા આદર જાય અને પહેલાં તો લીચામાં આપણે એને ડીઝલ નાખી દઈ, ડીઝલ નાખી દઈ પછી આ લીચો આવે ને મિત્રો. અને જો આપણી બધી પીહું અહીંયા ભાંગી છે અને જો આપણું ડીઝલ અહીંયા અહીંયા આવ્યું દહીંની જો અહીંયા રહી અને હાલો આપણે હવે ડીઝલ નાખી દઈ. તો હાલો મિત્રો હવે આપણે એને ડીઝલ નાખી દઈ. તો મિત્રો આમાં દસ લીટર ડીઝલ માઈ જાય અને આમાં ધીરે ધીરે ડીઝલ નાખવું પડે. તો દહીંની આખી ભરાઈ જાય તો ડીઝલ ઢોળાય. કેટલું મિત્રો ડીઝલ ભરાનું જોઈ રહી આપણે. મિત્રો ડીઝલની ટાટી આટે આટે ભરાઈ ગયો પૂરું થાતી બધા ટોન લેશું લેશું જલ્દી થઈ ગયો. હાલો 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 જલ્દી હો, જીડી તો વાર લાવવી ના જોઈએ. આ ઢોળાનું એ ના જોતા રોડનું ડીઝલ જોતો એક બે ટીપા ઢોળાતા હોય એના ટાઈમ બીવાન ના હોય. ફૂલ ટાટી ટોન નહીં તે જલ્દી ટોન લેતું લેસન. પણ મારો અંદાજ જોયો મિત્રો ફૂલ ટાટી થઈ તઈ મને થવો પડી તઈ એ તમારો હટ થયો જ્યાં મેં હારો જોઈ નતો તો ફૂલ ટાટી થઈ ગઈ. એ આમ ભરતા નહીં, આમ પણ વાંધી બોલ્યો એ આમ ભરતા નહીં. તમે ફૂલ ટાટી થઈને એને પાછું જોઈ લેજો. એ હવે આને એને પાછું મૂક નહીં આપણે. ડીઝલ પીવું જારો તારે ડીઝલ પીવું જારો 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 રોયું આવો ડીઝલ પાઈ દઈ આને. મિત્રો આપણે ટાટી બાટી અટતી સાફ કરી નહીં તો આપણે ડીઝલ જો અહીંયા પડ્યું છે. હવે આને એને આપણે મૂકી દહીંની પછી મૂકી દે ડીઝલ એને આપણે મૂકી દઈ એની જઈએ છે. એ થોડી જ્યાં સેમ સેમ આની અંદર અમારે વીસ કરોડનું ડીઝલ પડ્યું તો એને કહેતા નહીં. તો આ બે હજારનું ડીઝલ થોડું લેવા જઈએ, વીસ કરોડનું પડ્યું હોય તો.
ऐसे तो नहीं होता है।
આપણે એને ડીઝલ લાવી દીધું. બેઠી હોઉં ને બધી કઈ મુંજાતી બુંજાતું ને હું બેઠો હું થાવ હું અહીં તઈ લાડ પાડી દેજો. આંજી છે ને બળતી બંધ થવું પડે તો થાય નહીં. બળ મારામાં બહુ જાજુ હો ભાઈ.
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
રામ રામ. નેતા હે આ અમારી. અને ઓલી એનું મિનિટ એનું પ્લોટ આવે નહીં હે જો. તો બધી ના આરામથી બેઠી હે, કઈ ચિંતા જેવી વાત નથી. જો આપણો લીચો દહીંની આંડલી હું મૂકી આવી યારો. એ ચાલો દહીંની મૂકી દઉં. તો ફાઇનલી મૂકલો ત્રણ લેતો લેતો થઈ ગયો, બધું મેં મૂકી દીધું હે. નારો આંડલી આપણે લીચો ચાલુ કરવો હે. ક્યાં વળી પડી કે મજામાં જેટલી તકના ત્યાં મીટલો બધા તમને. હું થાવું હે? હે થાવું હે? જો
कौन है ये लोग, कहां से आते हैं ये?
દઈને થાવું હે. હાલો આંડી પાંચ મિનિટમાં તમને થાવા આપી દઈએ છે. આમી આપણે પાંચે પાંચ લેમુનિયા લેમાનિયા આપતી હોય. હવે આપણે એને આ હા ડેર નાથી લઈ આ લોડી એથી તર નાથી આ લોડીના ડેર. હવે આપણે જવા કઈ. અને આમાં થોડું આમાં થોડીક આપણે જીલે આપવી પડે. અત્યારે આડું એને નીકળે ને તો પાંચે પાંચ પેડી આડું નીકળે. તો ફાઇનલી મિત્રો આપણો લીચો આવી ગયો ને હવે આપણે લીચો લઈ ગયા હું ઢળે. જો આપણે આ પાટલામાં દઈ લઈ ગયા અને ઢળે. ફાઇનલી બધો લીચો આવી ગયો. હવે વાંથી લઈને અહીંયા સુધીનો બધું આવી ગયો લીચો ભાઈ. હવે આપણે ઘરે ગયા હું બધે નેદવાનું. આપણી આગળ આવી દે જાદુની છડી જો
खत्म, bye bye, tata, good bye, गया।
તે રીતના આમ
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति।
પરિણામ ચડે ને અહીંથી જાદુ નીકળે. જાડ્યું ઓયો યો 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 ઓયો યો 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 જોરદાર એમ નીકળો જાડે. તો મિત્રો અત્યારે હવે આપણે આતી અહીં મટાઈમાં આતી. જો આપણી મટાઈ. તો મિત્રો હું પુડાડવા ગયો તો ચા કેમ કે આપણે હે ને આ એ અમે એ એનો થડ ઉપાડે હે ને થડ ને ને ચા પુડાડવા ગયો તો અટાણ જો પાછો ઢળે ગયા હું. અને આ એની પેલા આપણે તેડી લીચો હતા ને તેડી આપણે એમાં હેઠા મોડે હે ને થોડી લાટ દીધું હતું. હેઠા મોડ એટલે હેઠે હે ને આપણે આતી ને અહીંયા થોડું મેં લાટ દીધું હતું. જેમ તે અહીંયા એને ફૂલે ફૂલ ભાર દેવાની જરૂર હતી એટલે બેહેતું નહોતું. એટલે મેં કીધું એ આને બીજે દી આટી નહોતું કે આજે આપણે આપવાનું હે.
અટાણ જો હારી નંદી જાઉં ને આપણે એ રિક્ષોમાં પડ્યો છે. પછી આપણે હેઠામાં દઈને પછી આપણે નેદવામાં ચડી ગયા. હું જો આપણી માંડવી. તો મિત્રો આપણે અત્યાર સુધી નેટતા ને તમને ખબર ના હોય તો જો આપણે આપ ભર્યા, એટલે હું નેટતો તો મિત્રો ઘણું નેદી નાખ્યું આપણે એમ તા. તો મિત્રો અત્યારે હવે આપણે થઈ ગયા અહીં જો ડિયાતનું અને આંડી આપણે ચડવાના આની ઉપર જોરદાર તરીકે. હજી એ તેવા ચડ્યો નથી, આ ચડી ગયા હું આપણે એની ઉપર. અત્યારે જો આપણે એને મેરી ઉપર ઊભા હતા ફાફાની. તો મિત્રો આપણે જો આપણે આની ઉપર ચડી ગયા હા, અને અહીંથી વ્યૂ જોઉં તમે, જોરદાર વ્યૂ આવો અહીંથી મિત્રો. અહીંથી આ થાંભલો એમ થાય આ રહ્યો બાજુમાં જો મિત્રો, જોઉં તો અહીંથી વ્યૂ. આપણા હાથમાં પાનું હો ભાઈ. આપણે જો અહીંયા ઓલા ફિલ્ટર વાવ્યા હતા જોરદાર.